દાહોદ કલેક્ટર કચેરી ખાતે પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના અંતર્ગત બેઠક યોજાઈ. આ તારીખ 31/7/2025 ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યાને 30 મિનિટ આસપાસ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને સેવા સદન એટલે કે કલેક્ટર કચેરી ખાતે પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના અંતર્ગત બેઠક યોજાઈ હતી, જેમાં ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન દાહોદ વિભાગ દ્વારા ખાણ અને ખનિજ વિભાગ નિયમન અને વિકાસ અધિનિયમ અને જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન ટ્રસ્ટની રચના, ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશનના નિયમો તેમજ ડીએમએફ અંતર્ગત જમા થયેલા ફંડનો ઉપયોગ ખાણકામમાં અસરગ્રસ્ત ગામોમાં કરવાનો માહિતી રજૂ કરવામાં આવી હતી. આ સાથે ગવર્નિંગ કાઉન્સિલની કામગીરી, મોનિટરિંગ કમિટી કામગીરી તેમજ દર વર્ષ દરમિયાન કામગીરીની સમીક્ષા કરી હતી. ખાણકામ અસરગ્રસ્ત વિસ્તારોમાં વિવિધ વિકાસલક્ષી અને કલ્યાણકારી કામો કરવા, ખાણ અસરગ્રસ્ત વિસ્તારોમાં પર્યાવરણ તેમજ ખાણકામ પ્રભાવિત લોકોની આરોગ્ય અને સામાજિક આર્થિક બાબતોની પ્રતિકૂળ અસરો અને ઘટાડો, ખાણકામ અસરગ્રસ્ત જે કહી શકાય કે વિસ્તારમાં લોકોને લાંબા ગાળે જે મદદ કરવી તેવું લાંબા ગાળાની આજીવિકા માટેની વ્યવસ્થા કરવી જેવા આયોજન પર મુખ્ય ભાર આપવામાં આવ્યો હતો અને ડીએમએફ ભંડોળનું દાહોદ જિલ્લામાં આવનાર સમયમાં આંગણવાડી બનાવવા માટે ઉપયોગમાં લેવા માટેની દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા સૂચનો કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્રસિંહ મીણા, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ઝાલોદ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, ગરબાડા ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.